તો એમાં સોલ્ટ એક એવી વસ્તુ છે કે જેના કારણે જેનું પ્રમાણ ઘટાડવાની વાત હોતી હોય છે, પણ એમાં લોકો એના ઓપ્શનમાં પિંક સોલ્ટ છે, પછી સિંધાલું છે, એનો ઉપયોગ પણ હવે કરતા હોય છે, તો એ યોગ્ય છે?
ઓમ છે ને, આ બીપીને જ્યાં સુધી વાત છે ત્યાં સુધી આ એક ગેરમાન્યતા છે, કારણ કે પિંક સોલ્ટ, સિંધાલુ નમક, આ બધામાં અમુક રેગ્યુલર સોલ્ટ કરતાં બેનિફિટ છે, પણ એ કેવા છે, બહુ નજીવા છે અને એન્ટીઓક્સિડન્ટ્સ ને એ બધું છે બહુ સામાન્ય માત્રામાં હોય છે. લોકો આ પરિવર્તન લઈ આવતા હોય છે બીપી કંટ્રોલમાં રાખવા કે બીપીને મેનેજ કરવા માટે, પણ બીપીને મેનેજ કરવા માટે સોલ્ટની માત્રા ઉપર પ્રમાણ લઈ આવવાનું છે, સોલ્ટના પ્રકાર ઉપર નહીં, કારણ કે બધા નમક છે એ સોડિયમ ક્લોરાઇડ જ છે. એટલે એ તમારું બીપી તો વધારવાના જ છે. અત્યારે એવરેજ ઇન્ડિયન છે એ 20 ગ્રામ સોલ્ટ ખાય છે. WHOનું રેકમેન્ડેશન બીપીને કંટ્રોલમાં રાખવા માટે 5 ગ્રામ છે. તો એ તમે ગમે એટલો સોલ્ટનો પ્રકાર ફેરવશો પણ માત્રાને કંટ્રોલમાં નહીં રાખો તો એનો કોઈ એડેડ બેનિફિટ નથી.